gujarat ATSએ pakistan માટે જાસૂસી કરવાના આરોપમાં એક આરોપીની ધરપકડ કરી છે. આરોપીનું નામ જતીન ચારણિયા હોવાનું સામે આવ્યું છે. જતીન પોરબંદરનો રહેવાસી છે અને તે વ્યવસાયે માછીમાર છે. પ્રાપ્ત માહિતી અનુસાર આરોપી જતીને ભારતીય કોસ્ટગાર્ડ અને નેવીના જહાજોને ગુપ્ત માહિતી પાકિસ્તાનને મોકલાવી. આરોપી જતીન પાકિસ્તાનની ગુપ્તચર એજન્સીની એક મહિલાના સંપર્કમાં હતો, જેને તે ગુપ્ત માહિતી મોકલતો હતો. આરોપીનું વોટ્સએપ પાકિસ્તાનથી ઓપરેટ થતું. જતીને ભારતીય નેવી અને કોસ્ટગાર્ડ વિશે સંવેદનશીલ માહિતી આપી. તે અલગ અલગ સોશિયલ મીડિયા દ્વારા પાકિસ્તાની ગુપ્તચર agent ના સંપર્કમાં હતો. ગુજરાત એટીએસના ડીએસપી એસ એલ ચૌધરીએ જણાવ્યું કે અમને માહિતી મળી હતી કે પોરબંદરનો જતીન ચારણિયા નામનો માછીમાર pakistan સંચાલિત સોશિયલ મીડિયા એકાઉન્ટ અદ્રિકા પ્રિન્સ પર માહિતી મોકલી રહ્યો છે. એક ટીમે તેના સોશિયલ મીડિયા અને ફાઇનાન્સ પર નજર રાખી અને પુરાવા એકત્રિત કર્યા. આઈપીસીની કલમ એકસો એકવીસ કે અને એકસો વીસ બી હેઠળ એટીએસમાં કેસ નોંધવામાં આવ્યો છે.
થોડા સમય પહેલાં પોલીસ ઇન્સ્પેક્ટર પિયુષ દેસાઈને એક બાતમી હકીકત મળેલી કે જતીન ચારણિયા નામનો એક માછીમારનો વ્યવસાય કરે છે, તે પોરબંદરનો વતની છે અને એ pakistan ઇન્ટેલિજન્સ ઓપરેટિવની સાથે કોન્ટેક્ટ ધરાવે છે. એ બાબતે ઇન્ફોર્મેશન સિનિયર અધિકારીઓની સાથે શેર કરી હતી. એ ઇન્ફોર્મેશનના આધારે એક ટીમ બનાવવામાં આવી, જેની અંદર પીએસઆઈ વાઢેર, પીઆઈ મોનાલ શાહ અને પીઆઈ ડીવી રાઠોડની ટીમે અને તેના સાથે કેટલાક પોલીસ કર્મચારીઓને સામેલ કરવામાં આવેલા. જે આ જતીન ચારણિયા છે, એ જતીન ચારણિયાની સોશિયલ મીડિયા મોનિટરિંગ તેમજ એના બેંક એકાઉન્ટોની તપાસ કરવામાં આવી અને તપાસ દરમિયાન માહિતી હકીકત ખાતરી કરતા જે તેના તરફથી વોટ્સઅપ એકાઉન્ટ બનાવવામાં આવેલું હતું, એ વોટ્સઅપ એકાઉન્ટનું જે લાસ્ટ આઈપી છે એ પાકિસ્તાનમાં કરાચી ખાતેનું મળેલું અને જેના આધારે આ જતીન ચારણિયાની એરેસ્ટિંગ કરવામાં આવેલી. તેણે અલગ અલગ માધ્યમો મારફતે ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ, ટેલિગ્રામ જેવા સોશિયલ મીડિયાના પ્લેટફોર્મનો ઉપયોગ કરી અને ઇન્ડિયન કોસ્ટગાર્ડને લગતા જે એના વ્હીકલ્સ છે એ તથા જે જેટી છે એ જેટીના ફોટોગ્રાફ્સ એણે મોકલવામાં આવેલા છે અને એના બદલામાં એણે અવધિકા પ્રિન્સ નામની જે એક પ્રોફાઇલ હતી pakistan ઇન્ટેલિજન્સ ઓપરેટિવની, એને માહિતી આપેલી, ફોટોગ્રાફ્સ વગેરે સેન્ડ કરેલા અને આ ફોટોગ્રાફ્સ એણે પોતાના એકાઉન્ટમાં ઓટો ડિલીટ ટ્વેન્ટી ફોર અવર્સમાં મોડ ઉપર રાખેલા, જેથી એ ઓટો ડિલીટ થતા હતા. એ આ માહિતી આપવાના એણે કુલ છ હજાર રૂપિયા યુપીઆઈ મારફતે મેળવેલ છે.